પહેલી ફેબ્રુઆરીએ નાણામંત્રી Nirmala Sitharaman વચગાળાનું બજેટ રજૂ કરવાના છે, જે આગામી નાણાકીય વર્ષ બે હજાર ચોવીસ પચીસ માટેની રૂપરેખા નક્કી કરશે. જો કે આ બજેટમાં કોઈ મોટી જાહેરાત નહીં કરાય તેવી જાહેરાત અગાઉથી જ નાણામંત્રી કરી ચૂક્યા છે. તેમ છતાં નાનો અને નોકરિયાત વર્ગ ઈચ્છે છે કે સરકાર દ્વારા સામાન્ય કપાતની મર્યાદા વધારાય. આ સિવાય પણ અનેક છૂટછાટ સરકાર આપે તેવું નોકરિયાત વર્ગ ઈચ્છી રહ્યો છે. સાથે કેમિકલ ઇન્ડસ્ટ્રી પર નાખવામાં આવેલ કસ્ટમ ડ્યુટી ઘટાડી રોકાણકારોને રાહત આપવામાં આવે તેવી પણ માંગ છે. વન વિન્ડો સિસ્ટમ પર વધારે ધ્યાન આપવામાં આવે તો જે વસ્તુ આયાત કરવી પડે છે તેમાં ઘટાડો થઈ શકે છે. તો રિયલ એસ્ટેટ સેક્ટરમાં પણ સૌનું ઘરનું ઘર સ્વપ્ન પૂરું થાય તે માટે પણ વિશેષ જોગવાઈ થાય તેવી આશા છે. ત્યારે વર્ષ બે હજાર ચોવીસ પચીસના વચગાળાના બજેટમાં પણ સરકાર મોટી જાહેરાત કરે તેવી સૌને આશા છે.
અત્યારે હાલ જે બજેટ આવી રહ્યું છે એમાં કેમિકલ ઇન્ડસ્ટ્રીઝ દ્વારા અમારી માગણી એવી છે કે જે અત્યારે કસ્ટમ ડ્યુટી સાડા સાત ટકા છે એની જગ્યાએ જો પાંચ ટકા થઈ જાય તો અત્યારે કેમિકલ ઉદ્યોગ જે મંદી ફેસ કરી રહ્યો છે એમાં થોડી રાહત મળી શકે. એડવાન્સ લાયસન્સની સ્કીમમાં કંઈક સુધારો કરીએ તો જેનાથી ઇમ્પોર્ટ થતું મટીરિયલ ઓછું થાય અને ડ્યુટી ડ્રોબેક રેટ જો સાતથી સાડા સાત ટકા થઈ જાય તો ઇમ્પોર્ટ થતી બધી વસ્તુઓ બંધ થાય અને લોકલ ઇન્ડસ્ટ્રીઝને એટલો બેનિફિટ મળે.
હાઉસિંગ ફોર ઓલ નું જે પીએમશ્રીનું જે સ્વપ્ન છે કે ઇન્ડિયા વિકસિત ભારત બે હજાર ને સુડતાલીસમાં, એને સાકાર બનાવવા માટે હાઉસિંગ ફોર ઓલમાં બહુ મોટી રિક્વાયરમેન્ટ છે. તો ક્રેડાઈના માધ્યમથી અમે લોકો બજેટમાં રિકમેન્ડેશન્સ જે મોકલતા હોઈએ છીએ એની અંદર પ્રોત્સાહન હાઉસિંગ ફોર ઓલને મળે એના માટે શું ઇન્સેન્ટિવ આપી શકાય ઇન ટર્મ્સ ઓફ ટેક્સ કે કેટેગરાઇઝેશન કે પ્રાયોરિટી સેક્ટર તરીકે ટ્રીટ કરવામાં આવે, બરાબર છે, જેને ગ્રાહકને અને ડેવલપરને બધાને ફાઇનાન્સ પ્રાયોરિટી સેક્ટર પ્રમાણે મળે.
સેલરાઇડ વ્યક્તિઓ માટે સૌથી પહેલું તો સ્ટાન્ડર્ડ ડિડક્શનની લિમિટ, જે છેલ્લે બે હજાર ને વીસમાં વધી હતી, ચાલીસ હજારની પચાસ હજાર થઈ હતી. મારા પ્રમાણે આ લિમિટ અત્યારે વધવી જોઈએ, જે પંચોતેર હજારથી એક લાખ રૂપિયા સુધી મિનિમમ આ લિમિટ કરવી જોઈએ. ઇન્ટરેસ્ટ ઓન હાઉસ પ્રોપર્ટી અત્યારે ખાલી ડિડક્શન એનું બે લાખ રૂપિયા સુધીનું છે, એ લિમિટ વધારવી જોઈએ અને નવા રિજીમમાં એનો લાભ નથી મળતો તો એનો લાભ નવા રિજીમમાં એક્સટેન્ડ કરવો જોઈએ.